જોઈ શકતા છો તમે કોઈ બાપા પગથી હેઠે માછલી
જોવો. ઓહો, કદ બધી ગયું.
પાંચ થી દસ કિલો માછલી છે પાક પકડી લઈ અને પછી તમને બતાવીએ જોરદાર. હે ઓ મિત્રો, જોઈ શકતા છો તમે?
હાલ્યો.
આમ જુઓ, આમ જુઓ યાર. જો હવે મને નાખી ગયું તા શું કરવું યાર? એ કરે બોલો, માછલી થી લાલી કરવા મળી. છોકરી તો કરે પણ માછલી લે ત્યાં આમ જો. આજ પહેલી વખત આવ્યો કદી મોણા વરની અંદર પહેલી વખત એટલી માછલી જો મારો ફાઇનલી બધું કામ થઈ ગયું છે ને ફીટોફીટ દસ કિલા થઈ ગયું છે, દસ કિલા.
લાટ આવી હો ભાઈ.
લો એ ફેમિલી યાર, અત્યારમાં સવાર સવારમાં આપણે વિડીયો પાછો શરૂ કરી દીધો છે ને આજમાં ધુમ્મસવાળું વાતાવરણ છે ગજબનું. અને હું બધા ઓય મારા ભાઈ, ઓય મારા ભાઈ, માહિલા મિત્રો તમે જોવો ને આમ જોવો, અમે આમ જોવો ઉસકાવો તમારો વગડે કો ઉસકાવો યાર. આમ જોવો, આમાં તમે એકલા માહિલું જ કન્ટિન્યુ આમ જોવો તમે, જોવો તમે આમ જોવો, કવડા કવડા મોટા મોટા માહિલા આવવાનું શરૂ થઈ ગયું છે. ફેમિલીને આપણે પકડવાનું શરૂ કરી દીધેલું છે. અને આમ જોવો, બહુ નેક્સ્ટ લેવલના મોટા બળિયાવાળા માહિલા આવ્યો. હવે છે ને છોકરા હતા શીખી ગયા આવી રીતે માહિલા પકડાય, તે હવે આવી રીતે પકડાય કા આમ છે. અને એકનું મુહૂર્ત થઈ ગયું જુઓ તમે ફાઇનલી એક ભાઈ ગઈ. ઓ my God. તો મિત્રો ફાઇનલી એક માછલી આવી ગઈ છે, જુઓ તમે, હા તારી માછલી. વાહ ભાઈ વાહ વાહ વાહ. તો આવી રીતે તાણે છે આવડા. હવે પાણીના મોજા બોજા કેમ આવે? ફાઇનલી તમે જોવો તમે મિત્રો, માહેલ્યું મારો ભાઈ એ તરણી મેલી આગળ વીડી મેલી આમ જોઈ લે ઠેકે યાર. હવે મારાથી રહેવાતું નથી.
એક તો થાકી ગઈ.
હે
વેડી મળી ગઈ, વેડી મળી ગઈ.
તો મિત્રો ફાઇનલી એક તો છે યાર વેડી મેલી નીકળી. બીજા છોકરા હું કરે એ તમે એલા હું કરો હવે તમે તક
એ ગયો. તમારે કીધું સાહેબ
આમ તો આને દાઈ ચડો એમ બધા
યો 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 હું મારે માહિલા
એમ નહીં યાર, આ કાઠે બાબા તમને ને વાત કરો માં યાર એટલી દાઈ ચડે એટલી દાઈ ચડે કે વાત કરો
વાત વાત કરવીને રાખવા જ મૂકી અંદર.
આવેલું માહિલા મને તો
ના પાડે તમે તો ને કઈ ચેતવવાનું નથી એમ ન તો બાકી છે ને હેઠું તો આવ્યા તો નોઈન તો દરિયામાં આવતા નોય તો
તમે ના હતા તો અમને શું છે?
તમારા હાથમાં વયું ગયું મહાલ્યો
હા, અમે
એમ નહીં, તમારા હાથમાં મહાલ્યો વયું યાર. આવડતું ન હોય તો દરિયામાં ન આવતા એમ થાય. મને એમ થયું, પણ મને એમ થયું તને નહીં.
તમે ના હતા તો તમે તો
માથે ભડકાવે છે. મન રાજુ હોય તો બચ્ચે ટાળી દે.
હા તારી કીધું.
કોઈ જ નહીં.
હા ભાઈ વાહ, એ દરિયો ભરાવા જાય.
હા, વાત.
શું કેવું તમારું?
દરિયો ભરાવા જો આજ.
આજ ફેમિલી દરિયો ભરાયો, દસ કિલો માછલી ન મારી તો આજ કાંઈ ન કરો તમે બિના રહો. ચાલો એટલે હું જમીન થઈ જશું તૈયાર અને દરિયો ખાલી થયો છે તો હું દરિયામાં જાઉં, એટલે કે સેજલના જાળે જાઉં.
સામે.
સેજલના જાળે શું જાઉં, કેટલી માછલીઓ આવે ને એ તમને બતાવવાનું છે. અને કહીશ આપણો શેડો બંધણ અહીંયા હતો, અહીંયા હતો, અહીંયા હતો, બધો હતો અહીંયા સુધી. આપણે એ છે ને બંધણ કાઢી લીધું છે. એ તમને કાઢ્યું નહીં બતાવ્યું નથી, બાકી કાઢી લીધું કે વીડિયામાં તે કહેતો કાઢી લેવાનું છે કાઢી લેવાનું છે એમ નથી. કાઢી લીધું અને કાઢીને ઘરે પોગી ગયું છું, પોગી ગયું છે એમ એટલે કે કાઢી લીધું. બોલો કેમ કે બહુ મજા થઈ કે તો રહી નહીં. અને અહીંયા તો સેજલ એનું ઝાડ આવી ગયું છે. તો ફાઇનલી મિત્રો માછલી આ ઝાડમાં આવી ગઈ, વિચાર કરો. ઓહો એ લે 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 બોલો, લે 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 લે, આમ જુઓ હે કેમ છે, લાલી કરે બોલો. માછલી થી લાલી કરવા મળી, છોકરી તો કરે પણ માછલી લે ત્યાં આમ જુઓ, જીવતે જીવતી
બોલો.
તેમાં મારા બંધણમાં.
હા, આ બધું ભર્યું તો ઠીક થયું.
હા તો મિત્રો મારા બંધણમાં માછલી દુનિયા ઉઠે કેમ કહે છે સેજલ ને આ અહીંયા માછલી આવી પહેલી વાર આવા જાળમાં માછલી આવી એવું લાગે કા છે? તો આવા આવા જાળમાં માછલી આવે એમ છે.
હા, બહુ મોટી નો આવે.
તો તમારા બંધણમાં આવ્યું
દુનિયા આખું આખું બંધ ભરાઈ ગયું.
તમારે?
હાલ હાલ.
કોઈ મારા ભાઈ દુનિયાની માછલી સેજલ આખું બંધણ ભરાઈ ગયું. તો બેને ચાલો હું દેખાડવા જાઉં જલ્દી ફટાફટ. તો ફાઇનલી મારા જાળમાં માછલી મારો ભાઈ હું સેજલ પાડી જાય. કેટલું ઠેક્યું કેટલું ઠેક્યું દુનિયા આમ જોઈ લે હજી આ લે. ઓ my God, આજમાં છે ને પાંચ દસ કિલો માછલી. ઓહ આમ તો એક જ માછલી ઠેકે. ઓય બાપા એ એ લે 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 લે.
એ બગલા
અને સેજલ છે ને મારા દાળમાં દસ રૂપિયા દાડીએ બગલા ઉડે બીજાને કરે. બોલો વિચાર કરો, એટલું માહિતી મારા દાળમાં ઠેકે એ તમને દેખાડવામાં આવી છે. અને સેજલને કેટલું આવ્યું ને એ તમને દેખાડી તો કાંઈ બને રહ્યો ને આ ખોટું બોલતી ખાસી આગળ ખબર પડી જાય. પાણીનું પાણી ઘીનું ઘી એમ થઈ કે કેવું કેવાય એમાં બાઈગન બોલી જેમ મારો ભાઈ બહુ કહેવાય, કેમ પકડી ગયો
બાઈગન બાઈગન બાઈગન. કેટલી ઠાકતી નાના, કેટલી ભે પડી ગઈ, ધોડવી ધોડવી તો
ધન જે હતો અહીં ફાઇનલી તો. વાહ ભાઈ ભાઈ મસ્ત આવ્યું ભાઈ માછલી, સાચી વાત છે.
કેમ
હાથ નાખીને આમ કીધું કડ્યું છે કઈ ઓય ઓય મિત્રો, આમ જો કેટલો શેક દેખી તારા પર પડી જાય
મેં પાળેલા.
પાળેલો છે એટલે નો કડે ને માછલી આવી ગયું છે ભાઈ મસ્ત મસ્ત, એટલે કે કઈ ઘટે નહીં એટલી માછલી છે. બોલો મસ્ત.
આ તો બધું મોં બધું મમ્મા
હે મારા બંધનમાં કે
દુનિયા જાવ તમે માં ખોલ્લા છે દાદા.
તો ફાઇનલી સેજલ આમ જો તમારે કઈ ઠેકે આમાં પટપટ હાલે. અહીંયા તમે શાક જોયું છે સેજલનું એનું કેટલું છે એમને. હવે હું મારા જાળે મારો ભાઈ માહેલી બહુ ઠેકે એટલે કે બહુ ઠેકે. અને મારે તો કેદન્યું માછલીઓ લગભગ આખલે કેદન્યું ને આવ્યું
તમારે તો નવી નવાઈ ન્યુ આવી રાવ.
કેદન્યું ને આવ્યું નવી નવી માછલીઓ મારે આજમાં બંધનમાં પૈસું આવ્યું છે ને હજી પકડાણ્યું નથી. દરિયો ખાલી થવા પકડ્યું પણ ઠેકે બહુ. તો બગલા છે ને ખાઈ ખાઈ ઉડાડવા જાવ નકર પછી આવડાને માછલી આવી ગયું ને મારે મારું બેટું કાંઈ નહીં તો હું ભાગવા આવે. ફાઇનલી એક સેજલને માછલી લડી જશે બીજી, એટલે કે અમે એને બોલાવી અહીંયા હું ભાળી જતી આગી. અને આમ જો માછલીમાં તાકાત તમે એમ એમ કહો કે તાકાત નો આવી વાત ખોટી છે આમ તો જો યાર. હવે પકડ લે એ હાલો એ કુરાર ને હલા હાલો ગાઈસ સામો આ સેદલે મને ભૂલ વળી દીધું આમ છે. હું મારા જાળે જાઉં છું ને બગલો યાર માછલી ખાઈ ગયો. આમ જો તમે વિચાર કરો, આમ જો કેવડી મોટી માછલી આ બગલાએ પકડી દીધું. ઓલા પણ શીતલ બગલા ઉડાડે. આમ જો કેટલું માછલું છે કે પણ આમ તો ઓય બરાબર. એ મિત્રો ફાઇનલી આમ જો અમે શીતલ અહીંયા શીતલ માછલીયું ખોલે છે અને આમ જો એક તો પકડી લીધી ને આમ જો ઓય મારા ભાઈ આમાં કેટલું માછલીયું આમ આખું ટોળું આમ એક કિલો માછલીયું ફેમિલી ગજબ નેક્સ્ટ લેવલની માછલી છે. આમ જો શીતલે પકડી લીધી છે.
અંબોલી વેન કે મારા
અને આમ જો આ ખાડામાં માછલીયું બેસી ગયું, આ ખાડામાં છે બે ત્રણ. આમ જો આમ જો આમ જો ઓય મારો ભાઈ ઓય બાપા આમ જો આમ તો જો આમ આમ એકલું માહિલી જ ધડે. ઓય મારા ભાઈ, એ મારા ભાઈ, એ મારા ભાઈ, એ મારા ભાઈ, બસ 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 બસ. આમ જો, ઓહો બસ ને આમાં મારે શું પકડવું જો. તો હવે છે ને મિત્રો હું આમ, ઓ મારા બાપા, ઓ મારા દાદા, ઓ મારા ભાઈ, કેટલું મસલ છે.
ડુંગી
ઓય મારા ભાઈ, આમ જો દસ કિલો મસલ છે. ઓય મારા બાપ, દસ કિલો ઉપર કદાચ નથી જાય, આખી ડોલે ભરાઈ જાય. તો મિત્રો તમે બન્યા રહો કન્ટિન્યુ. માહેલ્યું પહેલી વખત એટલે ઓ એ મારા બાપ ઓઇલ પર તો જો આમ એ અરે આમ તમને દેખાતે.
આજે મારો ફોન આરે લેજો ને હું પકડવા જાવ.
ઓય મારા ભાઈ, આ પકડવાનું શરૂ કરશે. બોલો આગળ શું કરું? શીતલ જાતો હાલ તો. ઓ અહીંયા તો જો, અહીંયા સડી જોઈ લા અહીંયા. ઓય મારા બાપ, અહીંયા ઠેઠ લ્યો
આ પાણી આવી જાવ પકડવા જાવ ઉતાર.
એટલું માસી કા ફાઇનલી આમ જો સામજી ભાઈ પકડો જાય.
હા
ઓય મારો ભાઈ, આમ જોવો તમે એક યુટ્યુબ ફેમિલી, હું માહિલી પકડવા જાઉં છું, તમે બના રહેજો.
અડપેલી બીજી મિત્રો.
આમ જો કાંઈ મોટા બાપ આખું બંધન પડાઈ ગયું. આમ જોવો, આમ જોવો યાર, લ્યો હવે મને નાખ્યું ગયું તા શું કરું?
એક ફેલીમાં કેટલી ભરે? એક ફેરામાં
આમ તો જોવો, આમાં માહિલી કોઈ પકડતું નહીં. લ્યો બસ ને.
તો તમે આવડી હા તો
ઓ મિત્રો જોઈ શકતા છો તમે કોઈ બાપા પગની હેઠે માહિલી
હલ્યો જો. ઓહો ખત બધી જ હું બે ત્રણ તો મારા પગમાં
નહીં તો આમ જોવો, આમ મારો ભાઈ થોડે આન પર થોડે આમ ઠેઠ ઓલા આપણે સુધી માહિલી થોડે પાંચ થી દસ કિલો માછલી છે પાક પકડી લઈ અને પછી તમને બતાવીએ જોરદાર. હે આમ જો આ હાથે હાથે પકડે. બોલો ભાઈ, ઓય મારા ભાઈ આ ખોલી ઠેલી બોલો તો એક તો હાથે પકડી આમ જુઓ.
પણ એક પણ આવે.
તો મિત્રો ફાઇનલ આમાં મારો ભાઈ માછલી હોય તો આમ જોવામાં નેક્સ્ટ લેવલની માછલી. હોવ
બદલે કશું ખાવા આવી ગયો.
કવડો છે, કવડો કઈલો છે, કઈલો છે તે ભાઈ. આમ હોય મારો ભાઈ ઠેઠ ઓલા છેડા સુધી માછલીયું અને અહીંયા માછલીયું ને આમ જોવો ઠેઠ ઓલા છેડા સુધી માછલીયું. એ ડોલા હું તો કહું લેતા આવો, નકર ખોલી લેતા આવો, હંધું ભરાઈ જાવ ચાલ ફાઇનલ બે. આમ તો શીતલે તાલી પકડી. હજી તો આમાં આ વેણમાં આમ ઠેઠ ઓલા આપણે પૂગી ગયું ઠેઠ મસબા. એ સેજલ, એ શીતલ મસબે પૂગી જાય તો આ લો. આમ જો અહીંયા આમ જો ફેમિલી હોય મારો ભાઈ. આમ આ ધરના ઓલા પડે. ઓય મારા બાપ, ઓ સેજલ, ઓ my God, કેટલી વચ્ચે હવે પકડવા હાલ. ધનજી કેટલો ખુશ થઈ ગયો અને ધનજી ખુશ છે એમ નહીં, હું મારો ભાઈ ખુશ છું. કેમેરા બેમેરા હંજુ સંતા ચાલો તો પકડવા મળી માહિલી પેલા પકડી હંજુ પછી ટ્રકમાં તમને બતાવી. ચાલો જણા આપણે પકડીને અમે ત્રણ જણા થઈ જશે. સેજલ ના છે આમ જો ઓય મારો ભાઈ, આમ જો ના થાય આગળ વહી ગઈ. સેજલ કેમ પકડે આમ જો મિત્રો, આખી ડોલ ભરાઈ જાય ની સિયાદમાં મને એવું લાગે છે. શું તો કીધું આમ જો યાર, વાળો તમે એવું હોય મારો ભાઈ માસી કેમ આવી આનંદભાઈ એ બીન કેમ આવી?
આમ જો બાટલો બાટલો ઠેલીમાં હે એ પી લે.
આમાં ઘરે. ઓય આમાં ઘરે.
સેજલ માયલ્યું પકડ્યું આમ. વાહ મારા બાપા, અહીંયા ઠેર ઓલા પડે માયલ્યું, અહીંયા માયલ્યું. એ સામે તારી વાહે આમ જોઈ લે મારો ભાઈ, કેટલું જાય તું આ જો. ઓય બાપા, એવું છે ને મિત્રો.
આઈ આઈલી આવાર્યું ડાટ.
આમ જોવો તમે, આમાં માછલીઓ જોવો યાર. ઓય મારા બાપ, જો આમ જો, બે ત્રણ તો એને કવિ જો છે ખલમ કહેવાય ને, પકડ પકડ, આઈ પાઈ જો જો આવી. એટલે આપણે ઘણું બધું પાંચ દસ કિલો માછલી પકડાઈ ગયું છે ને. એક માછલી આમ જો અહીંયા છે અને એક અહીંયાથી આગળ અહીંયા વહી એટલે કે બે. એટલે બોલો હવે પકડે છે આમ જુઓ તમે. વાહ ભાઈ વાહ, સેજલ ને સામજીને જુઓ અહીંયા શીતલ આમ જો. ઓય પડતી નહીં, તો પકડાઈ ગયું. બોલો આમ છે. અને એક માછલી તમને બતાવીને તો હું કોશિશ કરું બતાવીને. આમ જુઓ, એ જો બેઠી જરી પડી કેવી બેઠી પાણીમાં ફેમિલી. અને આમાં હજી માછલીઓ આ બધું તો દુનિયાની માછલીઓ છે. આમ જુઓ તમે અહીંયા જુઓ લ્યો. આ મારું બેટું જો કેટલી તાકાત વાળું છે માછલી પણ. તો મિત્રો ફાઇનલી આ કેમ પણ આપણે આમ જુઓ ને મારો ભાઈ, એ આ ડોલ તમે કહેજે એમ નહીં ફેમિલી, આ ડોલ તમે આમ જુઓ તમે યાર.
મને તો રમવાની બહુ મજા આવે.
એ
એ માં માદળામાં
ફર્સ્ટ ટાઈમ એટલે કે પહેલી વખત લાઈફની અંદર એટલું માછલીઓ આવ્યું ને. આમ જો ગરમી મને થઈ જાય, હાવ પલ્લી જાય, હાવ તપકાઈ જાય ને અંદર.
હા, તમને એક નાના કશી ગરમી
આમ તો આનું નમણું ડમણું આમ મોઢું ધોયું ને આમ થઈ ગયો મારો ભાઈ. અને આજમાં વાદળા છે પણ આમ પાછું ગરમાટું બહુ છે ને આ માછલીયું ગાંડિયું થઈ ગયું, કઈ ખબર ન પડી ગાંડિયું તો
એટલે નહીં ઘર માટે અને બહાર આવેલી છે.
એવું છે ને. અને કેટલું માછલીયું આવ્યું ફેમિલી કે વાત જ ન પૂછો.
હા, આપણે ત્રણ સુધી પકાઈ આવ્યું. અત્યારે કેવી આવે?
એવાનું જ કેવું તો એવું છે યાર. અને ચાલો તો હવે આપણે અને ઘરે જઈને એવા તમને દેખાડશું. નદી તો પકડવાનું શરૂ છે. ઓલા પણ પકડે, અહીં હાલો, અહીંયા પકડી, અહીંયા પકડે, અહીંયા પકડે.
આ ફોટી વિડિયો બનાવી કે
એ કોને કે ભૂટી? હા, મારું નામ નાનજી છે ભાઈ. પછી કીધા કોઈ ભૂટી કહેતા ને મને, મારું નામ ભૂટી નથી, આ આવડે પાડું મારું નામ ભૂટી, ખોટા ખોટું છે ને. ટીંગા ટોળી કરી જતા કેટલાય વર્ષોથી ડોલ હતી, આનું કડું તૂટી ગયું ફાઇનલ.
માં માડી બાપા આવા સપલા હસવાય આવા આમ દો સમ
તમે હા, હું તો પાંચ છ કિલો કહેતો પણ આ દસ કિલો દસ કિલો ઉપર માછલી હોય છે. ફાઇનલી કડું તૂટી ગયું છે અને હવે કુર્તી ઉપેડ્યું રિંકુ ને કુર્તી. અને અહીંયા તો તગારો આવે છે આમ તો બટ આજ ભાઈ નાનો છે ને, એટલે કે અમારે કેવલ નાનો છે ને, કેવલ નાનો છે ને તે દિન એટલી પહેલી વખત બહાર નીકળી. ચલો ભાઈ, તો તગારો આવી જશે.
નતું આવું
તો પહેલી વાર આવી ને આમાં છે ને ધોવ્યું પડે એમ છે માછલી, પછી તમને બતાવે.
ઘરે જઈને હો.
ઓય મારો ભાઈ, એક તગારું શાક આવ્યું આજ પહેલી વખત મારો ભાઈ
એટલે બધું કેવાય.
આવ્યું. હાલો ચડાવ ચડાવ જલ્દી હાલો.
આ તો ઓલા સમડી હોંડિયા છે ને મોટા ઈ છે.
આપણે પાપ કરીને એટલે આઈ તમે ડોલમાં થોડું ખાડું પાણી કરતા આવજો ને.
સમડી હોંડી છે મોટું.
ઓય મારો ભાઈ, એમાં કડું નથી, તૂટી ગયું.
કડું ને હો આવી કાઈ લાય કે નો
એ કુર્તી આપણે થોડીક ભરતે મારો ભાઈ. ઓકે શાક હાલો જાય, ચાલો ચડાવી ચાલો ભાઈ, હાલો જલ્દી ફટાફટ હાલો.
Okay okay, done done.
કાઈ આમાં કાઈ ભારત નહીં.
હા તરીકે તગારામાં ન લાગે, તગારામાં ભાર ન લાગે, નકર ખબર પડે કા કાંઈ.
અગર વજન ઓછો લાગે.
કેટલો ભાર છે? દસ કિલો છે કે હે દસ કિલો ભાઈ, વાહ ભાઈ વાહ.
વધારે હો, વધારે. હા,
આપણે ઘરે પૂગી જશે ને અહીંયા શાક ધોવાનું થઈ જશે શરૂ. બધા બ હાથે પાથે હાથે પાથે હાથે પાથે હાથે પાથે માહેલીને બાહેલીને તો બહ બાટે ધોવા મળે ને આમાં તો ફેંક્યું કરે ને પછી તમને બતાવી દો. હાલો બધું મિત્રો ફાઇનલી મારા ભાઈ તો આખું તગારું ભરી દીધું માસેલીનું. બોલો જો હાઈમો નહીં, પછી બીજું તગારું લેવું પડ્યું ને અહીંયા હજી કામ શરૂ છે અને આવી રીતનું બધું હાલે છે ધબધબાટે ને બહ બાટે. મારા વાલા માસેલી આવ્યું કેમ બા? અહીંયા આજ પહેલી વખત આવ્યું કે મોણા વર્ષની અંદર પહેલી વખત એટલું માસેલી મારા ભાઈ આસુ એટલું માસેલી આવ્યું કે વાત જ ન પૂછો.
લાટ આવ્યો ભાઈ. પણ નોરતા છે, નોરતામાં કોણ ખાય વધારે?
બોલો આ દસ કિલો તો છે કે ન છે? દસ કિલો ઉપર કે બોલો મારા બા, હું તો દસ કિલો કહું, મારા બા તો કે દસ કિલો ઉપર. હે વાહ વાહ,
ગામમાં ઉપડો હાલ.
એમ જ કરું, ગામમાં વેચી લખ્યું છે. હા પાકું. તો ફાઇનલી બે તગારા માસેલી આવી ગયું છે અમારે, બે તગારા ભરાણા અને એટલે કે બે અઢી કિલો હોંડિયા છે એટલે ગુસ્સો કરી લેખો. એક તગારું પાણીનું કસેલીનું ફગાઈ લેખો, નથી હોંડિયા ધોવાના છે. ડોળો પાણી હતું, હું લેવ ડોળ હતું. આ માસેલી આપણે ગારા હોય ખબર છે આવડા ભાઈ હા તે કે આ ગારાવાળું વેચ્યું ને એના બદલે હોંડિયામાં વજન લાગી જાય. હવે આમ આસે પાણી હોંડિયા નાખ્યા મસ્તીના ધોવાની તૈયાર જોરદાર અને જોરદાર મળી જોરદાર શાક થઈ ગયું છે આપણે સુપર. ફાઇનલી બધું કામ થઈ ગયું છે ને ફીટોફીટ દસ કિલા થઈ ગયું છે. દસ કિલા ફૂલ નમક્યો ભાઈ આમ જુઓ.
થોડી કાઢ લીધી હતી ખાવા.
હા હજી રાખી
પછી સાયન દીજું થોડી
એવું છે ભાઈ. તો ચાલો તો હવે દસ કિલો માછલી આવી જશે. પહેલે આમ તો નેનસો હાલો વિડીયો પૂરો કરજો, માછલી ગમ્યું હોય તો
તો આપણે માછલી જો આવી કઈ હતી, તમારે કોકને લેવી તો આવજો, કોન્ટેક્ટ કરજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
એ પાટી આવે.
તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, bye bye.
Bye bye. હાલો કહીજો બાય બાય.
Bye bye.